જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જમ્યા બાદ આ ત્રણ ભૂલ જે મોસ્ટ ઓફ લોકો કરતા હોય છે, જે ક્યારેય ના કરવી જોઈએ અને તેનું વર્ણન આપણા આયુર્વેદિકમાં કરેલું છે. તો જમ્યા બાદ એવી કઈ કઈ ભૂલ છે જે આપણે વારંવાર કરતા હોય છે, વિડીયોમાં વિસ્તારપૂર્વક તમારી સામે રજૂ કરું છું. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, આપણા આયુર્વેદિકમાં એવું વર્ણવેલું છે કે જમ્યા બાદ અમુક ભૂલ છે જે આપણે ક્યારેય ના કરવી જોઈએ, જેનાથી આપણે હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકીએ. પણ ઘણા લોકોને જમ્યા બાદ આવી ખરાબ કુટેવો હોય છે, જે આદત તે લોકોને પડી જાય છે, પછી છૂટતી નથી. પણ આ ત્રણથી ચાર તમને ભૂલ બતાવું છું જે જમ્યા બાદ તમારે ક્યારેય નથી કરવાની. જ્યાં દોસ્તો, પહેલી ભૂલ છે કે જમ્યા બાદ ક્યારેય તમારે મીઠાઈનું સેવન નથી કરવાનું. મીઠાઈ તમારા કફ દોષને વધારી શકે છે, એટલે તમે જમ્યાના 1 કલાક પહેલાં મીઠાઈનું સેવન કરી શકો છો. જમ્યા બાદ તમારે મીઠાઈનું સેવન નથી કરવાનું. આ પહેલી ભૂલ છે. બીજી ભૂલ છે, જમ્યા બાદ ક્યારેય પણ તમારે કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટી જેવી કે એક્સરસાઇઝ, યોગા, પ્રાણાયામ અથવા તો કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટી તમારે નથી કરવાની. જમ્યા બાદ તમે 100 કદમ સુધી ચાલી શકો છો, પણ કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટી તમારે નથી કરવાની. 100 કદમ સુધી તમે ચાલી શકો છો. ત્રીજી ભૂલ છે કે જમ્યા બાદ તાત્કાલિક તમારે સૂઈ નથી જવાનું. ઘણા લોકોને જમ્યા બાદ સૂવાની આદત હોય. જો તમારે જમ્યા બાદ તાત્કાલિક સૂવું હોય તો તમે 10 મિનિટ ડાબા પડખે સૂઈ શકો છો અને જમ્યા પછી 3 કલાક પછી જ સૂવું જોઈએ. 3 કલાક પહેલાં તમારે રાતના સૂવું ના જોઈએ. એટલે કે જ્યારે તમે જમી લીધું પછી તમે 10થી 15 મિનિટ ડાબા પડખે સૂઈ શકો છો અને 3 કલાક પછી તમારે રાતની ઊંઘ છે તે કરવાની છે. એટલે કે રાતનું ભોજન તમારે હંમેશા 7:30થી 8ની વચ્ચે લઈ લેવું જોઈએ અને પછી 3 કલાક પછી તમારે સૂવું જોઈએ. આવું આયુર્વેદિકમાં વર્ણવેલું છે, જેથી હંમેશા તમે લોકો તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ક્યારેય પણ તમારે દવાખાને જવાની પણ જરૂર નહીં પડે. પહેલી ભૂલ છે કે જમ્યા બાદ ક્યારેય તમારે મીઠાઈનું સેવન નથી કરવાનું. જમ્યાના 1 કલાક પહેલાં તમે મીઠાઈનું સેવન કરી શકો છો. જમ્યા બાદ ક્યારેય પણ તમારે કોઈ પણ મીઠી વસ્તુનું સેવન નથી કરવાનું, સ્વીટનું સેવન નથી કરવાનું. બીજી ભૂલ કે જમ્યા બાદ ક્યારેય પણ તમારે કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટી, એક્સરસાઇઝ નથી કરવાની. હા, તમે જમ્યા બાદ 100 કદમ છે તે ચાલી શકો છો. ત્રીજી ભૂલ છે, જમ્યા બાદ તાત્કાલિક સૂવાનું નથી. જો તમારે સૂવું હોય તો તમે 10 મિનિટ ડાબા પડખે સૂઈ શકો છો અને 3 કલાક પછી તમારે સૂઈ જવાનું છે અને રાતનું ભોજન તમારે 7:30થી 8ની વચ્ચે કરી લેવાનું છે. આ ત્રણ નિયમોનું ખાસ ધ્યાન આપજો, જેથી તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો અને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને આવી આયુર્વેદિક માહિતી જરૂર શેર કરજો, જેથી તે લોકો પણ હંમેશા તંદુરસ્ત રહી શકે. જય હિન્દ દોસ્તો.